વડોદરામાં પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા બાદ સફાળી જાગેલી પાલિકાએ અસામાજિક તત્વોનો અડ્ડો બનેલા અને ટ્રાફિકમાં અડચણરૂપ દબાણોનો સફાયો કરવાનું ચાલુ કર્યું છે, ત્યારે દબાણ શાખાએ અક્ષર ચોકથી સનફાર્મા રોડ પર મહારાજા સર્કલ સુધીના દબાણોનો સફાયો બોલાવ્યો હતો. જોકે પાલિકાની ટીમે કામગીરી શરૂ કરતા જ વેપારીઓમાં નાસભાગ મચી ગઈ હતી, ત્યારે પાલિકાના બુલડોઝરે બાર જેટલા શેડ દૂર કરી સાત ટ્રક ભરીને સામાન કબજે કર્યો હતો. જ્યારે બીજી ટીમે સોમા તળાવ ચાર રસ્તાથી યમુના મિલ તરફના રોડ પરના દબાણો હટાવ્યા હતા, જેમાં નોનવેજની હાટડીઓ અને દુકાનોના પંદર શેડ તોડી પાડ્યા હતા. અમદાવાદ જિલ્લાના ધોળકાના લોથલમાં ભેખડ ધસી પડવાથી બે મહિલા અધિકારીઓ દટાતા એક અધિકારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. જેમાં મળતી માહિતી મુજબ દિલ્હીથી અધિકારી અને સ્ટુડન્ટ માટીના સેમ્પલ લેવા માટે અહીં આવ્યા હતા અને જેસીબીથી પંદર ફૂટનો ખાડો ખોદાવી તેમાં સેમ્પલ લેવા માટે ઉતર્યા હતા, ત્યારે અચાનક ભેખડ ધસી પડતા બે મહિલા અધિકારી તેમાં દટાઈ ગયા હતા. આ દુર્ઘટનામાં ત્રેવીસ વર્ષીય સુરભી વર્માનું મોત નીપજ્યું છે, જ્યારે ગંભીર રીતે ઘાયલ થયેલ અન્ય એક મહિલા અધિકારીને બગોદરાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અંજાર તાલુકાના દેશી દારૂના વેચાણ માટે જાણીતા વીડી ગામે દરોડો પાડી દેશી દારૂ ઝડપી લીધો છે. જેમાં ગઈકાલે રાત્રિના સમયે ગાંધીનગરની એસએમસીની ટીમે બાતમીના આધારે અંજાર તાલુકાના વીડી ગામે દેશી દારૂની ભઠ્ઠી પર રેડ કરી હતી, ત્યારે રેડ દરમિયાન પોલીસે છપ્પન હજારનો દેશી દારૂ, પંચાવન હજારનો આથો તેમજ રિક્ષા અને દસ હજાર રૂપિયાના બે મોબાઈલ સહિત એક લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે દારૂ બનાવનાર સલીમ શેખ, અમરસિંહ પારઘી અને રિક્ષા ચાલક ઇકબાલ શેખને ઝડપી લીધા હતા.